સોનું એ વિશ્વભરમાં સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. પ્રાચીન સમયથી સોનાએ લોકોને આકર્ષિત કર્યા છે. સેફ હેવન અસેટ તરીકે ગણાતા સોનાની કિંમતોમાં થોડા દિવસથી તીવ્ર ઉછાળો જોવા મળી રહ્યો છે, જેની સીધી અસર સોનાની ખરીદી પર પડી રહી છે. રાજકોટ શહેરના વેપારીના જણાવ્યા અનુસાર સોનાના ભાવમાં વધારો આવતા ખરીદીમાં પચાસ ટકા ઘટાડો થયો છે. સોનાના ભાવ વધવાના કારણો શું? કેટલો સમય રહેશે સોનાના ભાવમાં ઉછાળો? ભાવમાં ઘટાડો આવશે કે નહીં? સોનાના ભાવ સંબંધિત આવા તમામ પ્રશ્નોના વેપારીઓ સાથે ખાસ વાતચીત કરી રાજકોટ મિરરે વિશેષ અહેવાલ રજૂ કર્યો છે.
છેલ્લા અઠવાડિયે દસ દિવસથી આ માર્કેટ રોજ પંદર વીસ ડોલર, પંદર વીસ ડોલર, એટલે કે માર્કેટમાં જુઓ તો હજાર રૂપિયા જેવો રોજ વધારો આવે છે. એટલે અત્યારે હાલના ભાવ જોતા એકવીસો સિત્તેર ડોલર અને ભાવ લગભગ સડસઠ હજાર ચારસો ચોવીસ કેરેટના છે અને બાવીસ કેરેટના છે સાઠ હજાર ચારસો. માર્કેટ ઓવરઓલ અત્યારે તેજીમાં છે અને કાયમ પચાસસો પચાસસો ક્યાંક માઇનસ માર્કેટ આવ્યું જ નથી. જ્યારથી છેલ્લા એક વીકથી આ કન્ટિન્યુ વધારો જ થાય છે. વધારો થવાના પાછળના ઇન્ટરનેશનલ માર્કેટમાં ગોલ્ડનો ભાવ જ હાઇક થાય છે, એટલે માર્કેટ વધવાનું જ છે. અત્યારે આ પરિસ્થિતિની સામે ગ્રાહકોની થોડી અમારે ત્યાં ઇન્ક્વાયરી ઓછી છે. પચાસ ટકા જેવા ગ્રાહકો છે. જે ગ્રાહકો લે છે સોનું એ જૂનું પાછું આપીને લે છે, એટલે નવું સોનું લેવામાં થોડો એ વેઇટ એન્ડ વોચ કરે છે કે ભાઈ થોડો ઘણો ભાવ ઘટે તો એનો લાભ આપણે લઈએ. અત્યારે એવું કહી શકાય કે હું નથી લાગતું મને આ ગોલ્ડ ઘટે. ઘટે તો આવે તો સામાન્ય કરેક્શન આવે, એક બે ટકા જેવો ગોલ્ડ ઘટી શકે, પણ પાંચ છ ટકા જેવો જે ગોલ્ડનો વધારો થયો છે એ પરમનન્ટ એમાં રહે એવું લાગે છે. આજની આ સ્થિતિ લઈને માર્કેટમાં પચાસ ટકા જેવી ગ્રાહકોની ભીડ છે, જે ઓછી જ કહેવાય અમારા હિસાબે. અને હવે ભવિષ્યમાં હોળાષ્ટક પછી પણ માર્કેટ અમારું લગ્નગાળાની સિઝન છે, એટલે એના હિસાબે એ એ લાભ અમને મળવાનો છે. એની હિસાબે થોડોક રેટ ગોલ્ડ માઇનસ થાય તો વધારે સારું છે.
સોનાના વેપારીઓના જણાવ્યા અનુસાર ભાવમાં ઘટાડાની આશા ઓછી જોવા મળી રહી છે. માર્કેટમાં ગ્રાહકોની ભીડ પચાસ ટકા થઈ ગઈ છે. વેપારીઓએ પણ ભાવ ઘટવાની આશા વ્યક્ત કરી છે. નજીકના સમયમાં સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે તેવી કોઈ શક્યતાઓ વેપારીઓએ જણાવી નથી.